હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વિડીયોમાં. જોઈ લો, અત્યારે વ્લોગ ચાલુ થઈ ગયો છે બપોરે અને જોઈ લો વાદળા કેવા ઉપર. અને અહીંયા છે આપણો કૂવો, જોઈ લો કૂવો ભરાઈ ગયો છે ફૂલ. જો આ ઉપર પાણી છે. અહીંયા છે આંબો ને એવું. જોઈ લો વાદળ, આજે લગભગ વરસાદ આવશે. અહીંયા ઘેસોડા ને એવું વાયેલું છે અને આ બાજુ છે બદામ ને એવું. ઓહો, તો હાલો હવે આપણે જઈએ સીધા કામે. કામે જઈને મળું તમને બધાને. જોઈ લો હજુ વાદળા છે, વરસાદ આવશે હમણાં ઘડીક રહી. જોઈ લો, ફાઇનલી અમે પહોંચી ગયા મારી બાઇક લઈને પડે. અને આ બાજુ જોઈ લો વાદળા, ઓહો ગરમી એવી છે, બહુ જ છે. મને પરસેવો એટલો વળી ગયો. જોઈ લો, જોઈ લો, આપણે Vivo T3 બતાવી દીધો બધાને. જોઈ લો, જોઈ લો, જોઈ લો, અહીંયા રહી માંડવી આપણી, માંડવીને આ બાજુ કપાસ. અહીંયા સરસ મજાની ઝૂંપડી. શરબત પાઈ પીને હવે હાલતા થઈ ગયા છીએ. હું ને ડાગુબેન બે સીધા હવે શેરડીનું ટ્રેક્ટર ખાલી કરવા વાવવાની છે ને એટલે. અને આ બાજુ જોઈ લો ગુવાર વાયો અને સામે ગુવાર છે, કેવડો થઈ ગયો. જો માંડવી. ફાઇનલી જોઈ લો આપણી માંડવીમાં પીળે પીળા ફૂલ પણ આવવા માંડ્યા છે. જોઈ લો આમાં ઘણી જગ્યાએ આવી ગયા છે પીળા ફૂલ, જોઈ લો. ને હા હે માંડવી, જોઈ લો કેટલી બધી નકરી માંડવી માંડવી ને માંડવી. અને તો સામે ટ્રેક્ટર, એમાં શેવડી ઉતારવાની છે અને ફોલવાની છે વાવવા હાટું. આમાં વાવવાની છે આમાં, અને આમાં ધાણી વાવી છે. જોઈ લો ફાઇનલી જો શેરડીનું ટ્રેક્ટર ભરીને આપણે આવી ગયા છે. અને હવે આપણું કામ છે અહીંયાથી હેઠ ઉતારવાની, શેવડીને હેઠ નાખવાની, કારણ કે આમાં બે ત્રણ ભાગ છે એટલે નોખો નોખો બધાને દેવાની. અને જોઈ લો વાદળા, જોઈ લો વાદળા, આજે વરસાદ તો થાય એવું લાગે છે. અને અહીંયા આપણું ટ્રેક્ટર ને માંડવી જોઈ લો કેવું છે. જો ડાગુબેને એક હાંઠો કાઢ્યો છે, જો કેવડો છે દેખાય તો. હા તારી શેરડીનો હાંઠો જોઈ લો. આવી કાંઈક શેરડી આપણે અહીંયા લાવ્યા છીએ, ભરવા ગયા હતા ઠેઠ શાંતિનગર. જોઈ લો. તો હવે આપણું કામ છે અહીંયાથી શેવડીને હેઠી આ બાજુ ઓલી બાજુ ઉતારવાની. તો જલ્દી હું માંડું મારું કામ કરવા.
તો ફાઇનલી આપણી જેટલી હતી એટલી શેવડી ઉતરી ગઈ છે. જોઈ લો, આ બાજુ થોડીક પડી છે અને થોડીક આ બાજુ, બે બાજુથી ઉતારી વાળી. તો હવે અને જોઈ લો, અહીંયા હાંઠા દેખાડું તમને, કેવા કેવા મસ્ત હાંઠા છે, જાડા કેટલા છે. આ હા, તમને લાગે, જોઈ લો, આપણી આ મુઠ્ઠી જેવડું અને હે એવા. તો હવેનું કામ છે આપણું આને ફોલવાનું અને બી ઘડવાનું. આ ટ્રેક્ટર હજી ઉતારવાનું છે અને હજી આને બધું કરવાનું છે, પછી વાવવાની છે. જોઈ લો, આજ તો ગરમી બહુ જ છે, તમે જોઈએ જ બહુ ગરમી છે ને આ બાજુ ધાણી વાવી છે, ધાણી જો કે ઉગી ગઈ છે. અને સામે હું તમને બતાવું હિંગોળગઢ, જે સૌરાષ્ટ્રનું માથેરાન કહેવાય એ. જો આ દેખાય ને, આ અહીં કણે આ હિંગોળગઢ છે, જોઈ લો. ક્લિયર કેવો મસ્ત બતાવે છે અહીંથી. હા, અને ડાગુબેન જો વીણે છે ફૂલ, જોઈ લો, એના હાથમાં આવી ગયા છે ફૂલ, જો કેવા વીણે. ફાઇનલી ગરમી બહુ છે અને હવે એનું કામ છે શેરડીનું બી ફોલવાનું, એટલે તમને હમણાં ફોલતા એમ શીખવાડી દેવી. જોઈ લો, અહીંયા ડાગુબેન મીંડ્યા છે ફોલવા, કેમ કે ડાગુબેન જોઈ લો, એ ગાંઠ આવે ને એને ખોલી નાખવાની એટલે ઉગી જાય સરળતાથી. અને જોઈ લો, ડાગુબેન મીંડ્યા છે ફોલવા. તો હવે આપણું કામ બને છે કે હવે આપણે જલ્દીથી માંડવી ફોલવા. જોઈ લો, આ ગાંઠ રહી ને, આ ગાંઠ એ બહાર વાવવામાં રહેવી જોઈએ એટલે સરખી રીતે ઉગી જાય. જોઈ લો, તો ડાગુબેને ફોલવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. હવે હું કરી દઉં ચાલુ.